દરેક દિવ્ય હરિભક્તોને Guru Purnima પર્વ નિમિત્તે જય સ્વામી નારાયણ. જોહાનિસબર્ગની અંદર એ વસંત પંચમીના દિવસે જ તે જ્યારે અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, આ અવસર એક વિશિષ્ટ હાર પણ આવ્યો હતો. હવે આ હારની વિશેષતા કેટલી, તો સાઉથ આફ્રિકાના, બોટ્સવાના અને ઝિમ્બાબ્વેના જે મહિલા મંડળો હતા અને જે ગુણભાવી ઘરો હતા, જે બારસો ને પચાસ જેટલા ઘરોનો એમને સંપર્ક કર્યો હતો અને એ દરેક ઘરની અંદર ફક્ત એક એક મુઠ્ઠી તલ ઉઘરાવ્યા હતા અને એ તલમાંથી સાતસો ને વીસ મહિલાઓએ, ભક્તોએ ત્રણ મહિનાની એમને સતત મહેનત કરી અને બાવીસ પોઈન્ટ ત્રણ ફૂટ લાંબો તલનો હાર બનાવ્યો હતો. હવે આ હારમાં કોઈ સામાન્ય એમના હાર નહોતો બનાવ્યો, પણ નવ હજાર તો એનો શેરો હતી અલગ અલગ, એક શેરની અંદર ત્રણસો જેટલા તલ, એટલે કુલ તલની જ સંખ્યા છે ને સત્યાવીસ લાખ હતી. તો જો આવો અદ્ભુત અને મહેનતથી એ મહિલાઓ, કોઈ એવું નહોતું કીધું, પણ એમનો ભાવ અંતરનો ભાવ હતો કે mahant Swami Maharaj આ, આ અક્ષર પુરુષોત્તમ મહારાજ અહીં મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે, તો આપણે એ અવસરે આપણે ગુરુનું ઋણ અદા કરીએ અને એમને આટલી મહેનત કરી અને આ તેઓએ તલપાસ ઉઘરાવ્યા ને આ હાર બનાવ્યો, એટલે એની પાછળનો હેતુ તે સ્પષ્ટ હતો કે જે કોઈ પણ અલ્પ સેવા કરે ને એનું કલ્યાણ થાય. તો આફ્રિકાના સેવા આપતા જે સંતો હતા એમને ભવ્ય અલૌકિક હાર સ્વામીશ્રીના કંઠમાં આરોપ્યો. ત્યારે અત્યાર સુધી બનેલા આ તલના હારોમાં સૌથી વિશાળ અને સૌથી વધુ તલ ધરાવતો આ હાર હતો, જેમાં સત્યાવીસ લાખ તલનો સમાવેશ થતો. સુંદર પણ એટલો જ હતો. એટલે પ્રવક્તાએ પ્રાર્થના કરી mahant Swami Maharajને કે બાપા, જેના જેના ઘર ઘરેથી તલ આવ્યા છે તે તમામનું કલ્યાણ કરજો. અને સ્વામીશ્રીએ ત્યારે લટકું કરીને કીધું અને આશીર્વાદ પણ આપ્યા કે કલ્યાણ થઈ ગયું. તો જો આમ સત્યાવીસ લાખ તલના હારની એ મહેનત, એ કોઈ મહિલા હરિભક્તોને કોઈ એવી અપેક્ષા નહોતી કે નજીકથી દર્શન કરવાની, કે એમને તલ બનાવ્યો પોતે પણ પહેરાવ્યો બીજાએ ને. તો જો આ ભાવના રહીને એ આપણને આપણે BAPS સંસ્થાની અંદર જોવા મળે છે. અને પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર, આ સિદ્ધાંત, આ ઉપાસનાની વાત તેમના હૃદયની અંદર આત્મસાત થતી થયેલી જોવા મળે છે. તો આવી ભક્તિ મહિલા ભક્તો મંડળો પણ કરે છે, પુરુષો મંડળ હોય કે બાળ મંડળ હોય કે શિશુ મંડળ હોય, દરેક અલગ અલગ રીતે પોતાની પ્રવૃત્તિની અંદર મહંત સ્વામી મહારાજને રાજી કરવા માટે પ્રયત્નશીલ છે. તો આપણે પણ ગુરુ હરિ mahant Swami Maharajને રાજી કરી શકીએ એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.